જી નમસ્કાર, હું TR Jadav. અમારી ચેનલમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC Helper માટે કયા કયા ડિવિઝનમાં કેટલી જગ્યા ખાલી છે, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, તમારો સમય ન બગાડતા આપણે તેના વિશે ચર્ચા કરીશું. ઘણા મિત્રોના મેસેજ આવેલા, ફોન આવેલા કે સર, કયા કયા ડિવિઝનમાં કેટલી જગ્યા છે, તો એની માહિતી જો તમારી પાસે હોય તો મોકલજો અથવા તો વિડીયો બનાવજો. તો ચાલો મિત્રો, વિડીયો બનાવીશું તો ઘણા મિત્રોને આના વિશે માહિતી મળે. તો ચાલો મિત્રો, અહીં તમે જોઈ શકો છો જે ડિવિઝન વાઇઝ અમદાવાદ ડિવિઝનમાં હેલ્પર જે 121 જગ્યા છે ટોટલ, સૌથી વધારે આમાં બીજી પણ છે, બરાબર? તો 121. અમરેલી ડિવિઝનમાં 73 જગ્યા છે. બરોડા ડિવિઝનમાં 68 જગ્યા છે. 86 જગ્યા છે ભરૂચમાં છે. 105 જગ્યાઓ છે ભાવનગરમાં છે. પછી ભુજ ડિવિઝનમાં જે છે 183 જગ્યા છે. એના પછી સૌથી વધારે ભુજ ડિવિઝનમાં છે. ગોધરા ડિવિઝનમાં 85 જગ્યા છે અને હિંમતનગરમાં જે છે 55 જગ્યા છે. એના પછી જામનગરમાં 108 છે. એના પછી જુનાગઢમાં ડિવિઝનમાં છે 160. મહેસાણા ડિવિઝનમાં 27 જગ્યાઓ છે મહેસાણામાં. એના પછી જે વાત કરીશું જે નડિયાદમાં 104 છે, બરાબર? એના પછી પાલનપુરમાં 183 છે. એના પછી રાજકોટમાં 108 જગ્યાઓ છે ખાલી. સુરત ડિવિઝનમાં 118 જગ્યાઓ છે અને વલસાડ ડિવિઝનમાં હેલ્પર માટે 75 જગ્યાઓ છે. તો મિત્રો, આ ડિવિઝન વાઇઝ તમને જે છે જગ્યાઓનું જે છે પોસ્ટ કઈ કઈ કેટલી ખાલી છે, બરાબર? તો ડિવિઝન વાઇઝ તમને આંકડો જણાવી દઈએ છીએ. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને કોઈ પણ નવી ભરતી વિશે માહિતી તેમજ તેના વિશે જુદી જુદી માહિતી તમને ડેલી અપડેટ મળતી રહે. આભાર દોસ્તો.